અત્યારે આ જો આના કર કરવાના છે, આના કર કરવાના છે. મિત્રો ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે આઠ અને આપણે જવાનું છે અત્યારે khodiyar mandir. કુંડલીથી khodiyar mandir જવાનું છે. આગલા વ્લોગમાં તમને ઓલો સાયકલ લાગતો દેખાડ્યો છે, એના કર કરવા જવાનું છે આપણે અત્યારે. ચાલો મિત્રો અત્યારે જાવી. અત્યારે આપણા મામા આવી ગયેલા છે અને આઈશરે આવી ગયેલો છે. જરા પાવઠી તે આવી ગયા. ક્યારે આવ્યા તમે?
અમે સાંજે આવી ગયા.
તે આ સચિનભાઈ આવી ગયા છે. હાલો તો મિત્રો અત્યારે જાવી. તમે જોઈ શકો છો અમારા આસામમાં છે અત્યારે બોલેરોમાં બે, અલા બોલેરો હું આઈસરમાં
ખટેરો. હા, શાયદ. તારા સાથે એમ આમ કરવા માંડ્યો પાછો કે ઉતારતો નહીં.
જો કેટલા ગરદીમાં બે ગયા. જો હાલો હવે આપણે એને પૂરી દેવી. જો પૂરી દીધા. હાલો બાય બાય, આવજો આવજો. એટલે પાછું ના ખોલવાનું, બંધ રાખો.
ઓલા બધા
મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે khodiyar mandir. જો અહીંયા khodiyar mandir છે. જો બધા અત્યારે ઉતરે છે. કામ ઉતરે છે ને બધા. જો જો એ તો આવી ગયા છે. સાચું જો વિડીયો શરૂ જ છે. જો સાચું.
તાર મમ્મી આવી.
હાલો મિત્રો હવે તમે જોઈ શકો છો અત્યારે બધા કેટલા બધા લાગે ને. હવે તમને જોવો તો ખરી, તમને વિડીયોમાં કઈ દેખાતો નતો બેઠા અત્યારે. અત્યારે આપણે જાવી હવે khodiyar mandir. સામે મંદિર છે. જો આ જો અમારે હેલો કોણ
સબસ્ક્રાઇબ કરજો કે
તો સબસ્ક્રાઇબ તો કરજો. એમને જોવે આમ એકવાર બોલી જાઓ, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
તમે જોઈ શકો છો અમે મંદિરની અંદર આવી ગયા છે ને એન્ટ્રેન્સ આવી શરૂ થાય છે. એ બધે ચારે તરફ રમકડા. તારે રમકડું ન લેવું હું આ તો એ ચારે તરફ ગાંઠિયા ને રમકડાની સ્ટોલું છે. હાય ગાઈસ, એ બોલતી છે. એ તો સોડા મળે પીવાની લાગે, તડકો લાગે ને જોતા એને પરસેવો પડી ગયો. જો
બહુ જ તડકો લાગે.
દસ દસ રૂપિયા ઓછા હો બધા કરતા. માર્કેટિંગ તો એની માર્કેટિંગ સ્ટ્રેટર્જી કહેવાય એને. શું કહેવાય સ્ટ્રેટર્જી? અમે મંદિર આવી ગયું છે જો મિત્રો. અને આપણે મંદિરની અંદર કઈ ફોટો નહીં ઉતારવા દે, આપણે નહીં ઉતારવા. મિત્રો અત્યારે જો મારા મમ્મી આવી ગયા. એ મમ્મી,
આવી ગયા ને તાર મમ્મી આવી ગયા ને.
તમારા મમ્મી આવી ગયા, એને નિધિબેન આવી ગયા. અત્યારે સચિનભાઈ અત્યારે તડકાના અમે આવી ગયા છે સોડા પીવા. જરા આનંદભાઈ છે એટલે મારા મહા છે થાય તો માસા.
માસા કે ભાઈ ભાઈ નહીં, માસા કહેવાનું.
હું લાવ્યો અહીંયા ભાગ લાવ્યો પટક બટક. અત્યારે સોડા પીવા આવ્યા છે. જો ગરમીના બહુ પરસેવો વળી ગયો. તમે જોઈ શકો છો અત્યારે પ્રદીપભાઈ આપણી હાટુ સ્પેશિયલ ચા દેવા આવ્યા. જો અત્યારે ક્યાં છે ચા તો દેખાડો, આયા લાવો, આયા આયા દેખાડો ચા. તો મિત્રો આ છે ચા, જો અત્યારે ચા દે છે. લાવો હાલો, પેલો કપ મારથી મુહૂર્ત કરો. હાલો આપણો પેલો મુહૂર્ત આવી ગયો. ઢોળતા નહીં હો, જોજો. બસ
બસ તો ક્યાં ભરાઈ જાય?
આજો આજો. અત્યારે ચા પી લેવી. મિત્રો અત્યારે અમારા મમ્મી છે. આ મમ્મી આ કોણ છે તમારા?
મારા કાકાની દીકરી ભાવ, મારા ભાઈ,
અને આ તમારા આ
મારી બેન.
હગા બેન છે ને તમારા? અને આ છે ભાવ માસી, આ મુક્તા અમારા મોટા મામી, અને આ અમારા હસુ માસી છે. તો અત્યારે આ જો આના કર કરવાના છે, આના કર કરવાના છે.
પહેરાઈ જો ને, પહેરાઈ જો
અત્યારે તમે જુઓ
ભાઈ, ભાઈ પહેરાવા જો ને. હાલો
અત્યારે લઈ લીધી છે શ્રીફળની ચુંદડી,
માતાજીની માતાજીની પ્રસાદી.
માતાજીની પ્રસાદી આ દુકાનેથી લઈ લીધી છે. હાલો અત્યારે જવી છે આપણે.
આમ બધું લોકેશન ફરતું લઈ લેવું.
આમ જુઓ આજે રાજપરા વાળા ખોડિયારમાં લીધા ને આનંદ માસા.
હા, દર્શન કરી લીધા હો.
આ તો જો આખો બગડ્યો હું કંકોન. આ વાહે ફરતો, વાહે કઈ નથી, આગળ જ ફેરે જો. શશી જો બગડ્યો. જો આ જો અંદર શું કરે હો? હે માછલી ક્યાં દેખાય? મને તો કઈ દેખાતી જ ના. જુરી ઓલી ઓલી જુરી નાની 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 દેખાય, ચોરી એટલે નાની નાની.
પીવાનું ન હોય, જરીક ચાખવાનું હોય ખાલી. ભગવાન
હાલો તો મિત્રો આપણે તે છે ને સ્નાન કરી લેવી, આ કે કે સાખી લેવી. જોઈ શકો કેવું સરસ મજાનું છે. અને અહીંયા શું કરવાનું?
લટ પતરાવાની હોય કર કર્યા કે નહીં છોકરાના એટલે એની લટ પધરાવાની હોય પધરાની અંદર.
હા
ધરવા છે આ એમ કે ખોડિયાર માતાનો.
જોરિયા આયા ખોડિયાર માતાનું મંદિર. અંદર અંદર કઈ ફોટાનું ઓલું નતું એલાઉડ કા?
ત્યાં અંદર બંધ હતું બધું, લટ
હા, નહીં, અંદર એલાઉડ નથી.
એટલે આ કવો છે ને,
લેવાય નહોતી આવતી. વાય કહેવાય ને,
જો આની અંદર કેટલા મિત્રો સિક્કા છે. તમારે હાટું હું રિક્ષા લઉં છું, જોવો તમે.
વાય કહેવાય એને.
વાય કહેવાય.
હા,
હાલો તો મિત્રો અત્યારે પાછા જ આવી છે. એ ઠેબુ આવી ગયું. તો મિત્રો તમે જોઈ શકો છો આપણને કેટલું બધું રાખી દીધું છે. જોવો તમે, બધું બધા આ બધા રસ લે છે ને આપણને તો આમને આમ પાડી જ દે. જો આપણને બધું પકડાવવા આપણને હોય. તો અત્યારે આપણે છે ને દર્શન કરીને અત્યારે જમવા વહી આવ્યા છે. જો હા બે ગયા છે અત્યારે જમવા. લેતાય મારી હાટો લેતાય. આઈને અત્યારે આપી રહ્યો છે અત્યારે ખમણ ખાવા. હું અત્યારે આઈ આયા છે આશા માસી, અત્યારે મામી જાગુબેન, અત્યારે જો નિધિબેન. હવે આમ આમ કરો, હવે આમ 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 કરો, આમ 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 કરો, એક વાર એક વાર લાઈક કરો, લાઈક કરો, એમ કે લાઈક કરો. હા આ ટકો છે જો, એ ટકા. અત્યારે અમે આવી ગયા છીએ. આ જો આ બાજુમાં એક શું છે એલા? હા જો સામેથી પાણી આવે છે થોડું. જો અત્યારે આ ભાઈ આ ભાઈનો અત્યારે ફોટોશૂટ કરવાનો. આ મોબાઈલમાં બધા મારી પાસે જ પડી જાય ફોટોમાં. હાલો તો મિત્રો અત્યારે એનો ફોટોશૂટ કરી નાખવી. અત્યારે જો બાયુને શું હોય બીજું, કટલેરીની વસ્તુ. જે હસુમાસી અત્યારે જાય છે. આપણે તો બહાર જ રહ્યું.
આપણે આ સાઈડની વસ્તુ કામની છે, ઓલી બાજુ નહીં. જો સામે
આપણે તો આપણે કે ડ્રમમાં લાવવાનું છે.
જો લો જો એ માસી, આ છે ને બે બંગડી અપાઈ દેજો આને.
લઈ લેવાની. હેલો.
જો તો થાય છે.
ના.
હા થઈ રે. હું અત્યારે જો બધી બાઈઓને ખરીદી કરાવવા લઈ આવ્યા છીએ.
આ
આ ભાઈની દુકાન છે. ક્યાં આવેલી ભાઈ તમારી દુકાન? રાજપરા. કેટલામાં નંબરની દુકાન છે? એકસો તોતેર. અને વ્યાજબી ભાવ કરજો હો, કોક આવે ને તો. હા હાલો તો મિત્રો બધા ખરીદી કરી નાખે. અત્યારે આવી ગયા છીએ. પ્રદીપભાઈ કહે કે અમારા ફોટો પડાવવો છે. ચાલો જો કેવી મસ્તની સુંદરની જગ્યા છે. ઘડી બેસી અને ફોટા બોટા પાડો. જો સચિનભાઈ આવી ગયા છે, પ્રદીપભાઈ આવી ગયા છે અને મોસમ બહુ મસ્ત છે. અને જો અહીંથી ફૂલ એન્જોય વાળું છે બધું. અને બે ગયા છે, પોસ આપી દીધો છે. હાલો મિત્રો અત્યારે ફોટો પાડી લેવી. અત્યારે આપણે પહોંચી ગયા છે અહીંયા. જો આ ઓલે આ છે, એની ઓલી બાજુ આપણે છે તળાવ છે, ત્યાં જવાનું છે. જો પ્રદીપભાઈ ને બધા. હાલો મિત્રો તો જાવી. તો આપણે પહોંચી ગયા છે એ ખોડિયાર મંદિરની વાહે આવેલું છે એક સરસ મજાનું તળાવ. જો કેવડું મોટું આવેલું છે.
ચોખ્ખાઈ વાળું પાણી કેવું મસ્તનું છે જો મિત્રો. હું બોલ સચિનભાઈ,
પાણી મસ્ત છે.
નાવાનું મન થાય કે બહુ ઊંડું છે? આપણે કઈ છે જાવું નહીં નાવા. થોડાક બે ત્રણ ફોટા પાડી લઈએ. હાલો મિત્રો, માતાજી ફોટોશૂટ કરીને આવી ગયા ને આ બધા જો અત્યારે નવરા થઈ ગયા બધા બધા અત્યારે બધા બે ગયા.
હવે બધા મોઢા બાજુ રાખજો.
જો બધા આ બાજુ મોઢા રાખો. ક્યાં જવું? બહુ આટા માર્યા મિત્રો આજે તો. અત્યારે જવાનું છે આપણે ઘરે અને ફૂલ મોજ કરી. તો આવી ગયા છે અત્યારે. ક્યાં ઘરે જવું ને હવે?
હા, હવે ઘરે જ ને. હવે થાકી ગયા.
થાકી ગયા ને ફૂલ? જો અત્યારે જો પરસેવો વાળો નવી ટોપી લીધી હું તે તો જો નવી ટોપી લીધી આમાં. હાલો તો મિત્રો અત્યારે ઘરે જઈને તે મળવી આપણે તમને. અત્યારે ઘરે પહોંચી ગયા ને જોનીભાઈ આપણું કર્યું સ્વાગત. જીરો જોનીભાઈ ઘરે પહોંચી ગયા. અત્યારના વાગે છે ચાર ને દસ થઈ છે મિત્રો. અત્યારે આપણે છે ને બ્લોગ નહોતો ઉતાર્યો, ચાર્જિંગમાં ફોન હતો. અત્યારે સર્કલમાં આવી ગયા છે જગત નાકા ને હેતભાઈ જો અત્યારે પોઝ આપે છે. બીજો આયોજન કરીશું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીશું. બાય.